નકો શું કહેતો હતો કે કોઈ શેઠા આપણા મોય ખોસી ગયેલો છે, જોવા જવું પડશે. જો કે આ કમ્પ્લીટ છે, મોય જોવા પડે શેઠા. અરે અલ્યા, ઓમ જેમ ગાડ્યા છે રે, આટલા આવે હેણ શું જો કે કરી છે મારે માં મું ગાડી છે ભાઈ કોનો. અરે ઓ my, oh my, જો કે આ તો હાજરી ના લે તો બધું લઈ લીધા તો એવા થઈ ગયા હે વખત.
શું છે? આ જો આયો આયો, સીધા ખોતણીયો આયો.
એ વિચારી બોલ, આ બમ્ફર મારા જેમ નો લે.
ત્યાં બમ્ફર તો મારા છે.
પેલી મારી વાત સાંભળી લે.
શું સાંભળવાની વાત?
પેલા હાથતા આવે તો એ આટલે તો ઢૂંઢો બો થાય કે ઓય થાય ઢૂંઢો.
અલ્યા ઓય ભો રે તું, આટલા આટલા ભો રે. આવા સીધ જોજે કેટલા આવા છે આમ.
અલ્યા આ તો દોઢું જાય વધી જાય ગોળી ઓ આટલા આવે.
એટલે ઓય જ આવે.
ની ચાલારી.
કમ્પ્લીટ મારા ભુવારા કમ્પ્લીટ ગાલેલા જ છે, ગઈડીઓ વખતના છે, કોઈ મુઈ નહીં ગાલી દીધા હોય કાંઈ.
અલ્યા ગઈ વખત નળ નોખતા ને શેઠા બોલી પાણી લીધા હતા ચો શિયાળી તો 15 વર્ષ થયા છે નો છે.
હા, તે 15 વાર તો ડોહા હતા એટલે.
કઈ 15 ડોહા હતા?
હતા જ કે તારા.
હાઈકો વીતી ગયો છે, 15 વર્ષ ગયા છે
ડોહો મરી ગયો છે, અમાર તો ડોહો જીવતા હતા એટલે આ વખત કરી તું.
અલ્યા મને 47 વર્ષ થયા, તું કઈ બફોરો છે હેડવાનું કે ભાઈ હેડવાનો મેળ નહીં આવે.
અને મેળ નહીં આવે?
હું કાપી નો છે ગોળા હારા નકર રાતમાં તોડી નાખું છું, હાલ કહેતા હોય તો તોડી નાખું.
લે, ઘેર હેડવાન કર ઘેર.
તાણે ચાલતું છે દલાલા કોદા લઈ લે, એ કોદા રે લાવજે તને મોન ને હું તો ખોજ હે બાબુ.
ઘેર હેડવાન કર કે.
અમે ગોડામ જોડે હું તો વાર કરી છે.
લે ચોલજે લે. આ ભો.
જેલમાં જવા હું તૈયાર છું.
આ એકદમ ખાલી અડાડી તો જો.
લે જે લે, અડાડી દીધું.
કોદાળું લઈને આવ્યો. મારું કોદાળું એ હેઠું પડશે. શેઢા લેવા છે, શેઢા.
એ મારું છે મારું છે લે.
શેઢા લેવા છે.
એ લા હાલ.
શેઢા. શેઢા આલુ.
અરે પકડ બે ઉઠા. કાપી જ નાખો તને સોવા જ ન લે મને આજે. મને છોડજે. ભેરવ આવી ગયો છે ભેરવ.
ભેરવ જતો રહ્યો પૂરો.
એ એ
લડવા માંડ્યા. અરે સોળ, એ સોળ, અરે સોળ ક લે કોદો લે.
મારી લે અરજી.
હું આલજે.
અરજી.
હા.
માઈનો ખો, માઈનો ખો ને માઈનો ખો ને મારા ભાઈને.
મારો આમ શેઠો ઓમ લે તમે શેઠારો.
ના ચાલે. હા, મેં જુતી ચલાવવા દે બધા.
આના માટે લડાય હે.
આ રહ્યો એટલે આવે અને હું શું કરી જોજે તું રે જોજે સર જોજે રે.
જો, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ.
હા.
સીધું હે.
હું સીધું તારે?
આ લાય પાઇપલાઇન કમ્પ્લીટ નો છે.
અલ્યા, આનો મથાળો આ રહ્યો.
આ તો કે આટલો આવે.
અલ્યા, આનો મથાળો આ રહ્યો.
હા, ઓ તો દોઢું તો જાય આમ.
આ દોઢું તો જાય લે હોય.
નકશામાં જો ખબર છે?
હા.
લો તે દેવો પડે ને.
હા.
હા, તું ઘેરથી નકશો લઈ જા.
અને એ ડેપડી મારા હોય છે.
હેડ, તારો નકશો.
એ પાલા હું સર્વે વાળા ફોન કરું.
તું જે ફોન કર્યો, છોકરું નહીં, છોકરું નહીં કે ના દોન તાને
ના ના, કમ્પ્લીટ ગાડશે સર્વે.
એમ
તો સર્વેમાં કોઈ છોકરો ના લઈ રહ્યો તો.
ઓવર તારા
કર ફોન અને રસ્તો કાઢ ને કર. હું હાલ મહિનો ખોજું છું બાળો થોડો.
નહીં છોડો, રવા દે.
તારે
અરે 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 અરે, ફોન ફૂટી જાય મારો.
મેલો લે, મેલો હમણાં હાલ મેલો માથા મેલો હમણાં પાડી દઉં હમણાં.
લે કાઈ શેઠું લે. લે કોદાઈ લે. તાના ભાઈ.
ચાલજે ને, કોદાળી લાવજે.
અરે ફોન કરવા દે કે લે.
અરે અલે તું જ્યાં.
એ ફોન કરવા દે, ફોન કરવા દે.
હાય હાય, ફોન કર, જલ્દી ફોન કર.
ઓમરે.
તાર કદાચ મારા કને.
હાલો. અરે અરે મગાયો લે મને. અરે મને કદાઈ એકલે શેઠો જા.
મને.
લે લે, છોડ છોડ.
ફોન કર લે, ફોન પેલા ફોન કર તું.
અરે કરું હા કાકા.
નકર ઓને તો ભાજી ના હમ.
નહીં ભાગો, ફોન કર દે.
કર ફોન.
હાલો, સોહી બોલો હો? હા, આપડા ઓય પેલા કેશુભા ના આશુભાઈ ને પેલું એ થયું હે.
ખબર કે પેલા સાહેબ આવે ને તો આપણો હમો પેલા જે દુખે છે ને, જે પાંચ પછી આલો ને એ હું આલ દઈ.
હા. હા, ટેન્શન છોડો, હું એ તો વધારો થોડો રાઉન્ડ વધારે મરાઈ નાખો.
શું કીધું? તું કરજે.
હા સાહેબ, હા, આપણો એ જમીનનું સર્વે કરવાનું હે. તે કયા આવો હો?
જલ્દી આવો કે.
આવો તો બે કાર ઝાડ થઈ જાય, તમે જલ્દી આવજો. એકબીજાને મારી બોડું ફોડી નાખી ચોર કરી.
હે હે,
એ રવા દો કે બંધો કે સાહેબ નો ફોન ચાલુ હે. હારું, હા સાહેબ, જલ્દી આવો. આવી હી સાહેબ.
આવો હે.
ઓવા.
અલે હું કીધું લે?
સાહેબ આવી હી.
સાહેબ આવે પછી તારી વાત. ચોકડ હશે ને કઈ છે તારું.
હે, એકલો હોકળે ખેંચી લાવવાનો, હોકળે ખેંચી રે.
હા હા.
એટલે હવે હોકડે મોકડે જાય, હવે તો ડાયરેક્ટ મશીન જ મીકશે રહ્યો સાહેબ.
એ તારા પગ વાઢી નાખશે કે હું કરશે? વાર મશીન આવશે તો.
પગ ના વાઢે લે, તું બોલે આવડે લે.
એ અલે અલે સીધા
આવડું બોલે હેનો.
ના ના, મિસ્ટર ને કહો મશીન આવશે, પગ વાઢી નાખશે કે હું કરશે?
તો બંદર થાપા ના લેજે.
ના વાત.
તારે તારે ચાલતું છે ભાઈ, મશીન આવે છે, તારા પગ વાઢવા આવે છે મશીન.
અરે શેતા બે જો તમે પેલા તમારા ખેતરમાં તમે તો લે.
આ બાજે
સાહેબ આવી.
તારા પગ વાઢવા નહીં, તું જોવાનું આપા દે.
હે,
ભાઈ બંધ તો લે.
જવા દે અમને, બહુ પાણી પી લેવા દે. સાહેબ ને આલો દે હોડો કાઢો.
હા, પાણી પીરાવો. પાણી પીવા ગયો હા તો
ન્યા આપણે સાહેબને કહેજે કે તું કીધું એ વાત.
એ તો હું કરું ખબર ઓયથી આમ થોડો રાઉન્ડ વધારે.
ઓય, આ એનું છે, આ નેચાળું એનું છે, નેચાળું એનું છે.
હા, આ નેચાળું એ તો થોડું આમ દોઢું લે હો આપણે.
તો મોં સુધી લેવરાઈ દે કે.
એ તો લેવરાવું હું.
અને આ તને થોડા આલે.
હા હા, આલજો તાણ હાલવા પછી.
શું કીધું?
એટલે કોક વાતો કરતા શું કરો છો?
હોવે.
ચા પાણી કરો, શું કરો છો?
એ તો સાહેબ આયેલા, ચા મેલાવાનો હે, એ તો આ બધું કમ્પ્લીટ કરી નાખશે.
બેહો.
બેહો.
સાહેબો આવશે.
ચૂપચાપ. કોકનું ફોડું ફોડી નાખો આવી હતી તો.
મારે મારી નાખવા દો હોય કોનો.
હું માનો ખો તો.
સોય છોકરો રડીને ખોય ધરાન ધરાન છોકરો ને.
એટલે હું આ વચ્ચે બેઠો.
વચ્ચે બે ટકા મારા બાંધા હાથ છે.
એ કોદાળી લાવો કે લ્યા, તમે મારા કર લાવો.
અલ્યા, કિરો ચંપલ માથા મેં તત મરી જાય પાછો. કિરો ચંપલ હાઈ રહ્યો તો મોય કોનો હાથમાં આર્યો છો.
મેલ દે, મેલ દે, 50 રૂપિયાની ચપ્પલ લઈને આયા.
તારું તારા ઉપર જ પડશે પાછું.
જો કે વાતો કરે છે. તારા સર્વેવાળા જેમ ના આયા સર્વેવાળા.
આવે હે પણ.
આવશે સાહેબો.
રેમાં લઈને આવશે.
હેમો લઈને આવતા છી, હેડતા આવી.
હેડતા આવે છે.
તારા
કોઈ ખબર બબર તો પડતી ના હાના આટલા છે ઢોન, આટલા છે ઢોન.
સર્વે ખોરતા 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 કેટલો વાર થઈ.
લે.
કેશાજી. બોલો બોલો, હું
સાહેબ આ રહ્યો મો. કિશન આ રહ્યો.
સાહેબ.
બોલો.
આવો રા.
હું થયું?
સાહેબ આવો.
તમારે ડખવાનો બેઠો.
સાહેબ જુઓ.
હા.
અમારે એવું છે, ડોહા કનું કમ્પ્લીટ હતું.
હા.
તે પછી ફુવારા કરાવવા હોય આવે સાહેબ હોય કોનો.
હા.
તો બેના શેઠાઓ ના ખાય.
હા હા.
હા, તો તાકજો, આ ઓખલું જો મેલ્યું છે.
બોલો, તમારું નામ શું હે?
કેશાઈ જીવા છે.
બીજા ચિયા ભાઈ હતા?
આવો, આવો કે સાહેબ, વાત કહું.
આ પેલા રહ્યા પેલા પેલા રહ્યા ને, એનો નંબર નહીં આવડતો મને.
વાત કહું.
બોલો, શું થયું આપણે?
5-25 આલો.
હા હા.
થોડું હમણાં
તો અમારી રીતે અમે
અમે 5-25 નહીં લેતા ભાઈ.
ના લેવા અલે 5-25 દબી જો કલી
લઈ લે કે હાથમાં.
તું વાત કરી દેવાના, એ બધું હું ના કરતો.
એ તો બધું હાથમાં લઈ લીધું.
હા.
એ તો બધું કરીને જ છે. તમારે ચમ ચમ કરવું એમ કે છે પેલા તો.
આ થોડું રહ્યું ને.
એમાં થોડું વધારે કરવાનું છે. ખબર પડી જાય કે?
એ તો અમે ઘણું અડધું છે તો તમારું સમજી લો કે.
હા, તો લો તમને 5-25 આલ.
સારું.
સાહેબ શું કીધું? એ સાહેબ.
એ તો
સાહેબ, નામ હો ગયું, નામ તમારો આ નકશો હોક્ષી તો આના કરશી કે?
નકશો આ મેપ કાઢજે.
આ પાર્ટી નો હું
અશોકભાઈ.
અશોકભાઈ.
હા.
સર્વે નંબર નો પેલો એ માર.
એ વાળ રે ને,
હા.
આ ઊભું થોભલો.
કેટલા કેટલા સાહેબ?
આ થોભલું ઊભું જુઓ.
ઓવા.
આ પેલું ભૂએ ઈ નહીં.
હા. ઈથી આ ઓય આવે ડાયરેક્ટ.
બાજુ આટલા બતાવો.
પેલો બતાવો, પેલો બતાવો ઈવોને.
તમારા કાકા આટલા આવે.
આટલા આવે કાક.
આ જુઓ.
શું કે સાહેબ, શું છે?
તમારો આની ચીજ છે.
આ મારા આટલા સીધો બોલો છે.
દોઢું દોઢું છે.
આ તો તમે કોતરી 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 તમે લઈ લીધું.
નકશામાં મારા આટલા બોલે છે. આ સાહેબ ને આ હું તો આટલા જ ખૂંટ ગાલી દઉં.
એ કાક ને બાગ ગાઢીને તમે
આ ભાઈ અશોકભાઈ, તમારું મોય હું આર્યું? આટલા એવું આમ
આટલે આ મારું.
એ સાહેબ, એ સાહેબ.
બોલો બોલો.
ભાઈ, કોઈ ઝાડોમાંથી ના આયેલા કે ઝાડોમાંથી?
તમે તો ઝાડામાંથી ના આવે, તમે ભણ્યા ના, એમાં આ બધું કોતરીને લઈ લીધું. આ છોકરો બીવરાય.
અલ્યા, મારે નકશામાં તો હોય બતાવે છે તાણે. નકશામાં તો હોય બતાવે.
કોનો ઘરનો નકશો છે?
તમારા ઘરનો ના ક્ષેત્રનો નકશો.
અને હાથે બનાવી દીધો હશે ઓને તો.
ચિત્રકલામાં ના દોર્યો.
ચિત્રકલામાં જ દોરેલો લાગે.
ઓમ જતા જતા સીધા જતા રહો, સીધા જતા રહો. એ સાહેબ.
બોલો બોલો.
ઓમ આવો, હું કાગળિયો બતાવું. તમે ભારત નહીં બતાવો મને.
બોલો.
લે, પછી કરજો હું જુદા
દીવા.
જો આ નકશો હાચો ખોટો?
હાચો હાચો.
તો પછી તને ચીટી કહો હો તાણે. 50 લીધી, 50 પૂરા આપી દઉં, 50 લાખ.
એ એટલો ઊભા ઊભા રહો.
આપણે બેનું કોક કરવું પડશે તારે વચમાં તો પેલું બાજુ ને બે બાજુ આપણે
જો હળો. ચાલતું છે.
કેટલા કીધા પેલા પાલટી?
15.
ઉપર એમ કરીએ આપણે.
હા.
આ પુવારા ગઢે નંખાઈએ, બેના કને પૈસા લઈને કે તમે તો સારા વાળો બરોબર હતું.
ના, પેલા પાલટી કેટલા કીધા?
પાર્ટી તો 15-20 જ કી.
પેલા 50 કી.
હા, એટલે આપણે ફેર આવીને કહીએ કે મેં પેલો ખોટો હતો, બીજી જમીનો આવી ગયો હતો.
ઓહો.
અને ફેર નવો ગઢાય અને પેલામાંથી ફેર એક છે તો માંથી તો બે ત્રણ તારા જેવું ધક્કે લઈને તાણે.
એટલે 50 મળી ગયું.
જો જો શેઠા હેડો સાહેબ.
ભાઈ અશોકભાઈ,
થોડી મેપમાં ભૂલ થઈ ગઈ હતી.
હા,
થોડું નકશામાં ભૂલ થઈ હતી એટલે તે
એટલે પણ ભણેલા હોય ને તમારે શાની ભૂલ થતી છે?
એ તો ભૂલ તો અમારી થાય.
ના થાય થાય, આ તો
શી રીતે થાય?
તાણે આ તો ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રોનિક કહેવાય, સમજે મશીન.
ઇલેક્ટ્રોનિક.
હા, એ આ પાડી ને જે.
આ પેલી રહી ને, હા હા, એટલું આ ઓમો આવે.
હા, આ હું ઊભો ને, આ હું ઊભો, આ સીધ છે.
એ કિશુભા
અરે ઈ ચોથી આવે.
આ કેશુભાનું પણ તમે લઈ લીધું બીવરા બીવરાય.
આવો કિશુભા, આટલા હતા તમારે.
હા સાહેબ, આ હું હાથો ખોટો વાળો.
હા, આટલા આટલા
તારે આ મારા ઓલા છૂટ વધારે છે કે મને બીવરાતા હતા
બીવરાયું બીવરાય ના ચાલે તો કાયદેસર ના થાય.
આટલા છે, આટલા.
જે પેલું બમ્પર છે ને એને સીધું હોય થાય.
એવું છે.
મારો તો મને એવું કરી નાખ્યું.
હા સાહેબ, હવે વાળ કરી દો, આપણે શું
જડો તને આપણે હેડવાન કરજો તમે.
એટલે થોડું વધારનું કરે.
કરવું પડે હવે?
ચાલુ કરો બધી.
બધાનું કરું.
એમ
તો તે
ઓવે, આપણે આમ જ ખેંચવાનું, જલ્દી કર.
છે તબલા લઈ ગયો ને કેટલા હશે સાહેબ દોઢલા અંદાજ?
એ સાહેબ,
એ તો કરે.
હા,
એ ટોપી વાળા સાહેબ, હમણાં કર.
બોલો બોલો, ઈપા આવજે.
એ ફોન નહીં
હું
લાખ રૂપિયા આલું, હું હમણાં થોડું કરો કે હું તમને કીધું તો ખરા, સમજતા નહીં તમે.
ઘડી ઘડી ના હોય, એક ફરજ હોય જે હોય.
એ લાખ રૂપિયા આલી દઈએ, તમે હું આમ કરો બેન પછી ફાઇનલ રાખો.
છેલ્લે ફાઇનલ કરી દો.
ફાઇનલ.
ઉભા રહો.
હા.
ન તમારું નહીં નું
હા હા
શેઠો મારી રીતે હું કરી આલું હો, તમારી રીતે નહીં થાય હવે.
હા, કરી આલજો એમને. હા હા,
તમારી રીતે શેઠો નહીં થાય, મારા રીતે થાય.
તો કરો તન તમે.
જો આ બે પાલટી હોપળો શેઠો ને.
હા સાહેબ, ખોટા ખોટું કોઈ લેવું નહીં સાહેબ, જેમ કોઈ ફાઇનલ.
હા, શેઠો આટલા આવે છે
હા
એ
મારા તરફથી, આટલે આટલે
હા હા
અરે ના, આ પાટો તો છે પાટો.
આટલે.
પેલું બમ્પર તો કમ્પ્લીટ છે કે પાછું?
હા, એ કમ્પ્લીટ
ના, એ કમ્પ્લીટ.
હા,
ફોનમાં કમ્પ્લીટ બતાવે.
એ કમ્પ્લીટ છે.
જવારો સોનો સર્વે કહેવાય.
આ ખાલી આટલો આવી ઓછી જ લાવવાનું રહ્યું કે?
હા, આટલું આટલામાં છે જે છે.
આ તો લઈ લીધું હે.
અલા, એ તો મજૂરીઓને એવા ગાલી છે તાણે.
યો હું કઈને કહેતો હશે.
હા, એવું જ એનું.
તમે લડાઈ લડાઈ શું કરવા મરી જો?
બોલો, હું તો આટલે કહેતો જ તું સાહેબોને
હા,
તમે હાચા હો ના જૂઠા હી.
તમને નતા મોનતા તમે ભાઈ, તારા
ના
બે બે
હાથે કરાવવો પડે, ભાઈ હાથે કરાવવો પડે યાર.
હાલ હાલ આ પાઇપલાઇન ખોદી ને હાલ અમે ઉભા રહીએ ને તમે ચાલુ કરી દો.
બસ બસ, એટલે હાલ.
હા
ના ના, આટલા પાટે જો કોનારી માં તો નીકળી જાય આ તો
આ ઉતાવળમાં
જો, જૂઠમાં ભગવાન જતા
ઉતાવળમાં.
આ ઉતાવળમાં તમે નોશીએ પરી.
રહે ના હાથમાંથી. જો જોઈ કે
હા, આટલા આટલા ઉભા રહો,
એ જો જાદુ કરે સાહેબ, જો સાહેબ,
સાહેબ, આટલા આવે ને
ઉભા રહો.
સાહેબ જો હું કરે છે, જો તારા નજરે.
હા હા હા, બસ.
હા
હો
આ કમ્પ્લીટ પાર્ટી દોરાઈ છે ને, હવે આપણે નીકળવાનું કરીએ ન હોય તો તાર.
ના, અમે નીકળીએ ને આપણે જે હિસાબ કીધા ને.
સાહેબ,
હા,
એ ચૂકતા કરી દેજો.
તો નંબર હું નંબર આપી દઉં, તારા નંબર આપી દે, હું નાખી દઉં મને
એ તો હું આપું નંબર, કાર્ડ આપું. ઓફિસી
ઓફિસ.
ઓફિસે આવી જાજો તમે.
આવી જાય અલજે આવી જાય.
હા હા સાહેબ.
ઓફિસે?
ઓવે.
એ હા, કઈ આવવાનું?
હો. કાલ આવો, હદના આવો.
હા હા.
હો.
મારી ચિંતા ના કરતા.
હા.
હું કીધું સાહેબ?
હા, જોતા જાજો, બરોબર ને?
Complete complete.
ભાઈ, ભાઈ,
હવે લડાતા ને.
ના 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 ભાઈ, હું કાલ આવું પર.
ચા બીજો પીવો બે જણા ભેગા થઈને હવે.
હા જો અલજી,
હા, આવજો સાહેબ.
હા
હા, આવજો.
વસ્તી વાદે ચડ્યો તો કે વસ્તી ગમે એ હંપ રહેતા હોય ને તો સાયુમાં લડાવા લડાવા ભાઈઓમાં લડાવા, સમજી જાજો વાત ને.
હા. ઓવે.
જો અસલ હું હાથો નીકળે ને નીકળે જોજો વારું.
તમે હાચા હો કિશુભા.
અને આ તઈ કઈ પાણી ફરતા હતા ને
એ મૂકી કીધું એના મોય તું છે.
જ્યાં હું ત્રીજી પેઢીનો કાગળિયો મારા ઘરે પડ્યા છે, નકશાનો એ બધો હાઈ રહ્યો તો હોય ઘણો કઈ નોય.
એટલે તાર તમે
અલ્યા મોં ગાલ્યું નહીં, પણ આ ફુવારા વાળા તે દાડા મારા વર્ષે ને આ એકલો જ કાકો અમને નોશો હ. આ જુઓ, ચડાયા નતા.
તમને વસ્તી ચડાય ગોમાં ફાઇનલ હોમાં આવતા, મારા હોમાં આવતા હતા.
આ પેલો રે ને કાક, એ તો કમ્પ્લીટ છે.
હા, એ કમ્પ્લીટ છે. આ મારા મોય તો
આ મોય નોશ્યો છે, મને મજૂરીથી કામ કરાય એટલે એમ કહું આટલા સુધી મારવું છે.
તમે કેમ લડાઈ કરતા હતા મારાજી? ના ના બોલું યાર, મને 45 વર્ષ થયો છે.
હેડા તાણ હવે તમે બે ભાઈ રો.
તાણે વાતો કરો છે, ચાલતું છે. કુકડા વાજે ફાલે ચડો હોમાં બાજવા ના ખમી કો મારા હોમાં તમે પાછા. આ એ કહું જો તા ઘેર જાજો તાણ હવે.
ત્યાં ના આવા કોદાળ લઈ લઈને આ મારવા ના આવતા પાછા.
આ કોદાળ છે ને એ આપણે હિયા હિઢારી છે તો તમને ઇનામમાં આલી જો, લઈ જાઓ હવે. વાડો કરી જાજો હવે, આખી જિંદગી ખોલી જાજો. માર નહીં જોઈતી હવે. હું તો ફેન્સી વાળ કરીને ખાઉં છું. જો દીદાર. હા હા, જોજો આ છોકરો હેના ગોઠે મારા ઓળખ્યા. આ વી કઈ દોફલા આવશે ને, વી કઈ દોફલા ઠઠાઈ ગાલવા ગાલ દે જાળી કાઢ પણ મારા ઉપર. પેલા ભૂરાને ફોન કરવો છે તે કઈ નોખું ઘેર જઈને. જોજો વારો. હા, આજ ઊંઘ આવશે. આ મને કઈનું સપનામાં આવતું પણ હું માનતો નતો, કોઈક જરૂર થાય છે. ના આપણે હાચું મારું ઓળ્યું હો. વિશ્વના લવરાય વસ્તીનો કોઈ દાડે. હા ના જો વિહોમાં ખાઈ લ્યું તાણા હવે. અરે હા, ખાચી ગયા. કેટલી ધમાલો કરે છે મારા ઓળ્યા. હજી કોદા લઈને આવે છે, જો સર્વે આઈ જો તો હજી ધરપટ ના કોઈ રાતી ખોતરી નો આવી ગયા. એટલે ના ડો હા, સાહડો ભૂલી જાય પાછો. હું એવો મળો છું. જો ગોમરીતી આવશે તો હું સાહડો ભૂલી જાય પાછો. હવે આ એટલે મારવાનું કરો હજી તો મારવાનું આવી જાય ઉતરે છે તો હજી જપ્યા ના તમે લ્યા.
એટલે મારવા નહીં કરતા, કીધું હેડો આપડા ચા પાણી કરીએ હવે. એ તો પટી ગયું હવે.
અલ્યા ભાઈ જો મારી રીન હે ઓલોણી ભલા ચાળી વથા
અલા ઓલી નોખી પડે યાર. અલા ઓલી નોખી પડે. હેડો હેડો
લે જાણ આવે તમારા જેવા નહીં થતો.
હેડો હેડો.
હું સર્વ ભગત છું કે મારે દયા આવી જઈ કોઠે
લે આ કોદાળી આ નાખી દીધી ભાઈ.
નાઈ દે દીધા જાણો હવે તાણ.
હેડો,
હા
હું પેલા જેલો પાછો આવ્યો તમને લેવા.
હા, અલ્યા તારે કોઈના વાળી બાથી પડવા ના બુકો જાણી અને કે ખોવરાઈ જાઓ પાછા.
તાણ
તો એવું છે આપણા કને.
હા
હું કીધું હા જો.
હા.